હરિયાણાના કોંગ્રેસના ધારાસભ્ય કિરણ ચૌધરી આજે ભાજપમાં જોડાયા છે. તેઓ દિલ્હી ખાતે ભાજપ પાર્ટીમાં જોડાયા હતા. મહત્વનું છે કે કિરણ અને શ્રુતિ ચૌધરીએ મંગળવારે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું હતું. કિરણે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને મોકલેલા રાજીનામામાં લખ્યું હતું કે હરિયાણામાં કોંગ્રેસને અંગત જાગીર તરીકે ચલાવવામાં આવે તે ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે. આમાં મારા જેવા પ્રામાણિક અવાજો માટે કોઈ જ જગ્યા નથી. મારા જેવા લોકોને ખૂબ જ આયોજનબદ્ધ રીતે દબાવવામાં આવે છે, સમયાંતરે અપમાન કરવામાં આવે છે અને ષડયંત્ર રચવામાં આવે છે. લોકોનું પ્રતિનિધિત્વ કરવા અને મૂલ્યોને જાળવી રાખવાના મારા પ્રયાસો અવરોધાઈ રહ્યા છે. શરૂઆતથી જ મારો ઉદ્દેશ્ય મારા રાજ્ય અને મારા દેશના લોકોની સેવા કરવાનો છે, પરંતુ હવે આવા અવરોધોના કારણે હું કામ કરી શકતી નથી. મારા લોકો અને કાર્યકરોની આકાંક્ષાઓને સાકાર કરવા માટે મને આગળ જોવાની ફરજ પડી છે. ત્યારે શ્રુતિ ચૌધરીએ તેમના રાજીનામામાં એમ પણ કહ્યું હતું કે કોંગ્રેસ પાર્ટી દુર્ભાગ્યે એક વ્યક્તિ ઉપર કેન્દ્રિત થઈ ગઈ છે, જેણે પોતાના સ્વાર્થ માટે પાર્ટીના હિત સાથે સમાધાન કર્યું છે.
आज ये फैसला इसीलिए लिया मैंने, प्रेरित होकर हमारा ये जो नेतृत्व बैठा है इनसे और हमारे माननीय प्रधानमंत्री जी, जिन्होंने विकसित भारत का एक संकल्प रखा है और ये विकसित भारत का संकल्प जो उन्होंने करा है 2047 तक का, ये आने वाले समय में मुझे पूर्ण विश्वास है कि हिंदुस्तान जो है वो विश्व के अंदर सबसे आगे बढ़कर चमकेगा। माननीय प्रधानमंत्री जी ने जो जनहित के ही नहीं देश हित के जो काम करें, उसी के कारण आज तीसरी बार, जो ये अपने आप में एक इतिहास है, दिल्ली के अंदर भाजपा की सरकार बनी है और जो है उनके ये काम देखते हुए लोगों ने दोबारा से उनको ये जिम्मेदारी सौंपी है।